અમદાવાદ મહેસાણા હાઈવે ચક્કાજામ કરી દેવાયો છે. રક્ષાબંધનના પર્વ નિમિત્તે સમય સાંજે નીકળેલા મુસાફરો ટ્રાફિક સમસ્યામાં અટવાયા હતા. અમદાવાદ મહેસાણા હાઈવેમાં ટ્રાફિકના દ્રશ્યો જોવા મળ્યા હતા. કલોલથી મહેસાણા તરફનો રસ્તો છેલ્લા એક કલાકથી ટ્રાફિક જામ છે. કોઈ ટ્રાફિક નિવારણની વ્યવસ્થા નથી. જનતા પણ હાલાકીનો સામનો કરી રહી છે. અવરજવર કરતા હજારો વાહનો થંભી ગયા છે. તહેવારના માહોલમાં મહેસાણા અમદાવાદ હાઈવે ચક્કાજામ જોવા મળ્યો હતો. શનિ રવિની રજા અને તહેવારની મજા માણવા ગયેલા રાહદારીઓ કલાકો સુધી પોતાના વાહનો ટ્રાફિક જામના કારણે અટવાયા હતા.
અમદાવાદ મહેસાણા હાઈવે કલોલથી મહેસાણા તરફનો રસ્તો છેલ્લા બે કલાકથી ટ્રાફિક જામ છે. ટ્રાફિકની કોઈ વ્યવસ્થા નથી, કોઈ પોલીસવાળા પણ દેખાતા નથી. જનતા ખુદ ટ્રાફિક ખોલાવી રહી છે અને આવતીકાલે રક્ષાબંધનનો તહેવાર પણ છે, જેને લઈને ખરેખર એની વ્યવસ્થા હોવી જોઈએ, પણ અહીંયા કંઈ વ્યવસ્થા દેખાતી નથી. અત્યારે જનતા ખૂબ હેરાન થઈ રહી છે. આજે હું પણ એક ગાડીમાં છું, આપ જોઈ શકો છો. મારી સાથે પણ અહીંયા સંત મહાત્માજી છે અને આજે એમને આવી રીતે લઈ જવા પડી રહ્યા છે, કારણ કે એ પણ ખુદ હેરાન થાય છે. તો ખરેખર સરકારે આ બાબતે તાત્કાલિક પોલીસને મૂકી અને જે જનતા અત્યારે તહેવારોમાં હેરાન થઈ રહી છે, હેરાન ન થાય અને સમયસર પોતાના ઘરે પહોંચી શકે એના માટે જે ટ્રાફિક જામ થયો છે એને ખોલાવવો જોઈએ. ભેમાભાઈ ચૌધરી.
GDC news સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.